હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું છું kajal અને તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે છે જન્માષ્ટમી. તો જન્માષ્ટમીની બધાને હાર્દિક શુભકામના. તો આજે જન્માષ્ટમીનો દિવસ છે, તો આપણે કાનાનું પ્રિય એવું Makhan કેવી રીતે ભૂલી શકીએ? તો આજે આપણે બનાવવાના છે Makhan. આજે જન્માષ્ટમીની રાતે માખણનો પણ ભોગ ધરાવવામાં આવે છે.
તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો આજે આપણે બનાવીશું Makhan. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે.
હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.
તો ચાલો આપણે બનાવી લઈએ Makhan. Makhan બનાવવા માટે પહેલાં તો આપણે દહીં બનાવવું પડે. દહીં બનાવવા માટે મેં અહીં એક તપેલીમાં ગરમ કરેલું દૂધ લીધું છે. આપણે ગરમ કરીને ઠંડુ થઈ જાય એવું આપણે દૂધ લેવાનું છે. પછી એમાં આપણે એક ચમચી જેટલું દહીં નાખીશું. હવે આ બંનેને સારી રીતે મિક્સ કરી દેવાના છે અને પછી ડીશ ઢાંકી દેવાની છે અને 4થી 5 કલાક સુધી એને મૂકી રાખવાનું છે, એટલે આપણું દહીં બનીને તૈયાર થઈ જશે. આપ જોઈ શકો છો, આપણું સરસ મજાનું દહીં બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાંથી માખણ ઉતારવાનું છે, એટલે આપણે પહેલાં તો આને મોટી તપેલીમાં કાઢી લઈશું, જેથી આપણું Makhan છે તે સરળતાથી નીકળે. હવે આપણે બ્લેન્ડરની મદદથી આપણે દહીંને ઝેરી લઈશું, એટલે આપણું Makhan છે એ ધીરે ધીરે નીકળવા લાગશે. આવી રીતે બ્લેન્ડરની મદદથી સારી રીતે ઝેરી લેવાનું છે દહીંને. તેમાં થોડું એક ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરી દેવાનું છે અને ફરી આપણે બ્લેન્ડરથી ઝેરવાનું છે. આવી રીતે ઝેરતા જવાનું છે, એટલે આપણું Makhan ઉપર આવવા લાગશે. જોઈ શકો છો, આપણું Makhan ધીરે ધીરે આપણું ઉપર આવવા લાગ્યું છે. આવી રીતે બ્લેન્ડર ફેરવશો એટલે Makhan છે એ છૂટું પડી જશે. આપ જોઈ શકો છો, આપણું બધું Makhan ઉપર આવી ગયું છે. હવે આપણે તેને એક વાટકામાં કાઢી લેવાનું છે. આપ જોઈ શકો છો કેટલું સરસ આપણું Makhan તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને એક વાટકામાં કાઢી લઈશું.
આવી રીતે માખણને કાઢી લેવાનું છે બધું. હવે આપણે માખણને આવી રીતે ધીરે ધીરે કાઢી લેવાનું છે. આપ જોઈ શકો છો જો આપણું કેટલું સરસ માખણ તૈયાર થઈ ગયું છે અને આપણે એક વાટકામાં કાઢી લઈશું. આવી રીતે છાશ બની ગઈ છે તેને નિતારી લેવાની છે આવી રીતે, એટલે આપણું માખણ તૈયાર થઈ જશે. કેટલું સરસ આપણું માખણ લાગી રહ્યું છે, જોઈ શકો છો કેટલું સરસ માખણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આવી રીતે પછી છાશનો ભાગ હોય તે બધો કાઢી લેવાનો છે. કેટલું સરસ આપણું માખણ લાગી રહ્યું છે. કાનુડાનું પ્રિય એવું આપણું માખણ બનીને તૈયાર થઈ ગયું છે. આપ જોઈ શકો છો કેટલું સરસ આપણું માખણ બનીને તૈયાર થઈ ગયું છે. આ માખણ જોઈએ એટલે તરત જ આપણને કાનુડાની યાદ આવી જાય. આજે જન્માષ્ટમી છે એટલે આપણે કાનુડાનું પ્રિય એવું આપણે આજે માખણ બનાવ્યું છે. આજે બધાના ઘરે માખણનો ભોગ કૃષ્ણ ભગવાનને ચડાવવામાં આવે છે. જો કેટલું સરસ કાનુડાનું પ્રિય માખણ તૈયાર થઈ ગયું છે. તો આજે આપણે પણ કાનાને એવું કહીએ કે હે કૃષ્ણ ભગવાન, તમે પણ અમારા ઘરે માખણ ખાવા જરૂરથી પધારજો. જોઈ શકો છો કેટલું સરસ આપણું માખણ લાગી રહ્યું છે, કેટલું મસ્ત લાગી રહ્યું છે. આપણું માખણ બનીને તૈયાર થઈ ગયું છે. તો આવી જ અવનવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કેટલું સરસ આપણું માખણ તૈયાર થઈ ગયું છે. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.